નમસ્કાર દર્શક મિત્રો પધાર્યા સાબરકાંઠાના વડા તાલુકામાં હાથરવા કંપા મુકામે બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી રતન બાની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્થે તીર્થધામ પ્રેરણાપીઠ ગાદીપતિ શ્રી જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પધારી

Não, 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 não. શ્રદ્ધાંજલિ સમારોહમાં જોકે બાવીસનો કાર્યક્રમ ચોધડીનો હતો અને વચ્ચે આપણને આ લાભ મળ્યો છે તો આપણે શાંતિથી આપણે એમના આશીર્વચન લેવા છે તો પ્રથમ હું શિવરામભાઈને વિનંતી કરીશ કે હું ष्णो गुरुदेवो महेश्वर गुरु गुरुसाक्षात् पर ब्रह्म तस्वै श्रीगुर्वे नमः अखण्डमण्डलाकारम् વ્યાપરાચરપર્શિત પદમ મંત્રમૂલ ગુરો વાક્ય મોલ ગુરો કૃપા બંને ના તમામ ભાઈઓ વતી એમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું હવે સમય ઓછો હોવાના કારણે આપણે સાલથી સન્માન કરવા માટે પટેલ અને ફુલહારથી સન્માન કરવા માટે પટેલ મગનભાઈ પશાભાઈ હાથરવા જામ સમસ્ત તેઓ બાપજીને ફૂલહાર અર્પણ કરશે સાથે સાદ આપી બાવજી નું સન્માન કરશે સગ ગુરુ દેવ કીજા હાથેના કંપાથી શિવરાના તુલસીભાઈ બંને આવશે સાલ અને ફૂલ હારથી નું સન્માન કરશે પરો દેવા જય

जय न कलकी स्वामी न આવા જ સંત શ્રી પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રી રતનમાં જેવો ફાગણ સુદ પૂનમ ચૌદમી માર્ચે તેમનો દેહ પંચ મહાભૂતમાં વિલીન થયો સાબરકાંઠા જિલ્લાના વડાળી તાલુકાના હાથરવા ગામે ગામની નજીકના નાના ડુંગર ઉપર પૂજ્ય રામપુરી દાદા, પૂજ્ય ખાખી દાદા અને પૂજ્ય ગરીબ દાદાનું મંદિર આવેલ છે. અહીંયા અડધા દાયકાથી પણ વધુ સમયથી મંદિરની સેવા પૂજામાં રામપુરી દાદાના મંદિરો સહિતના મંદિરોની પૂજા અર્ચના કરનાર અને ની સેવામાં હંમેશા રત રહેનાર અને જો હાથરવા સહિત

તથા ધનધાન્ય સારું પાકે તે માટે જો કોઈ નાગરિક બાધા રાખે તો રામપુરી દાદા અને પૂજ્ય આશીર્વાદથી રાખેલી ફળ જરૂરથી મળે છે સ્વર્ગસ્થ સંત શ્રી રતનબાદ ખૂબ જ પ્રેમ થયો ગામના તમામ શ્વાનો માટે રોટલા જાતે જ બનાવતા અને ગામના શ્વાન ખવડાવતા આજે તો જાણે કે માનવ હતું માનવ પણ પશુ પક્ષી અને અબોલા જીવ પણ નોંધારા બન્યા છે ભવ્ય તાલે શોભાયાત્રા નીકળી હતી પંથકના હજારો ભાવિક ભક્તો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા ખાસ કરીને બહેનો સ્મશાને જતી નથી પરંતુ બહેનો પણ સ્વર્ગસ્થ રતનબા અંતિમ સંસ્કાર વખતે મોટી સંખ્યામાં સ્મશાનમાં ગયા હતા પરંતુ હાથરવા ગામના લોકોને સમાચાર મળ્યા હવે પોતાના અને તમામ સમાજના માનીતા અને જાણીતા

અને સામાન્ય અને ગરીબ લોકોના સહારો બનેલા દુખના સમયે વરસાદ ખેંચાવાના સમયે ત્યાં જ સુંદર સ્મૃતિ સાથે મંદિર બનાવવાનું તમામ લોકોએ મનોમન નક્કી કર્યું હતું ત્યારે જોત જોતામાં પંદર લાખ કરતા વધુ દાન પણ બોલાયું સાથે સાથે સામાન્ય તેમના કરાયેલા લોક સેવા અને હાથરવા પંથકના લોકો ના ભૂલી ન શકાય તેટલો પ્રેમ મળ્યો હતો ત્યારે સંત માટે એટલું જ કહી શકાય હે પરમવંદ નથી હયાત તમે પણ સાથે હોય એવું લાગ્યા કરે છે હરપલ આપની હાજરીનો આભાસ લાગ્યા કરે છે કારણ કે વાતોના ભણકારા વાગ્યા કરે છે પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના સાથે હાથરવા અને પંથકના તમામ લોકોના જય રામપુરી દાદા બીરો રિપોર્ટ ખબર વડાલી સાબરકાંઠા પટેલ નરેશભાઈ પ્રસાભાઈ હાથરવા ગામ અમારા ગામમાં સંત રતનબેન કરીને સંત થઈ ગયા સ્મરણ અમારું મૃત્યુ રતન કરી ચૌદ ત્રણ બે હાજર પચીસ ના રોજ થયેલ છે તે બહુ પચાસ વર્ષથી અમારા ગામમાં જ રહેતા હતા અને જ્યાં અમારા ગામમાં રામપુરી દાદાની ટેકરી આવેલી છે સેવા પૂજા કરતા અને ત્યાં બહારના લોકો ના દુઃખ દૂર થાય એવી બાધાઓ આપતા જે નિસંતાન હોય તેમને સંતાનની બાધા આપતા કોઈ બી તમારું દુઃખ દર્દ હોય એ સેવા કરતા અને ત્યાં બાધાઓ આપતા તો લોકો બહુ સારું થઈ ગયું હતું અને હવે એમનો અંતિમ વિદાય થઈ ગયો છે તો એ દિવસ પણ અમારા ગામમાં બધા દરેક સર્વ ધર્મ બધા ભાઈ બહેનો ભેગા મળી એમની શોભાયાત્રા અંતિમ વિદાય કરી અમે તો ત્યાં એમનું અમારે સ્મૃતિ મંદિર પણ બનાવવાનું છે અને ત્યાં લોકો દરેક ધર્મના દરેક ધર્મ પ્રેમી ભાઈ બહેનોને દાન પણ બહુ પંદર થી સત્તર લાખ રૂપિયા જેવું અમને સ્મૃતિ મંદિર બનાવવા માટે દાન પણ મળેલ છે અને દરેક સર્વ ધર્મ પ્રેમી ભાઈ બહેનો પોતાની મા તરીકે એ બાને અમે બધા ગામના દરેક સ્વજનો માનતા હતા અને દરેક અમારે એમના પ્રસંગો પણ બધા સારી રીતે કરવાના છે